Viramgam ડિવિઝનના નળસરોવર રોડ પર કમિજલા ગામથી વડલા ગામ જવાના રસ્તા પરથી પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નળસરોવર પોલીસે વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી આરોપી નાસી છૂટ્યા. વિરમગામ ડિવિઝનમાં આવતા નળસરોવર પોલીસે નળસરોવર રોડ પર કમિજલા ગામથી વડલા ગામ જવાના રસ્તા પર વિદેશી દારૂ ભરેલી ઇનોવા ગાડી, જેમાં વિદેશી દારૂની વિવિધ કુલ 816 બોટલ, કિંમત રૂપિયા 2,88,960નો મુદ્દામાલ તેમજ ઇનોવા ગાડી કિંમત રૂપિયા 10 લાખ એમ કુલ મળીને 12,88,960નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. રેડ દરમિયાન આરોપી નાસી છૂટ્યો હતો. નળસરોવર પોલીસે સમગ્ર મુદ્દામાલ જપ્ત કરીને ચાલક સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.